નમસ્કાર, ગુજરાત ન્યૂઝ સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો મહત્વપૂર્ણ સમાચાર સુરતથી સામે આવી રહ્યા છે, જ્યાં સુરતના ડુમસની સરકારી જમીન ખાનગી કરવાનો મુદ્દો, સુરતના ડુમસની સરકારી જમીન ખાનગી કરવાનો મુદ્દો, ત્યારે કલેક્ટર આયુષ ઓકને સસ્પેન્ડ કરવામાં આવ્યો, જ્યાં ધારાસભ્ય તુષાર ચૌધરીએ સીએમને કરી હતી રજૂઆત, ત્યારે કોંગ્રેસ નેતા દર્શન નાયકે પણ કરી હતી રજૂઆત. ત્યારે આયુષ ઓકના સમયગાળા દરમિયાન થયા દબાણો કે જ્યાં કલેક્ટરની મિલકતની પણ તપાસ થવી જોઈએ. તો મહત્વપૂર્ણ સમાચાર સુરતથી સામે આવી રહ્યા છે કે જ્યાં સુરતમાં જે કહી શકાય સરકારી જમીન જે ખાનગી કરવાનો મામલો, સુરતના જે ડુમસની સરકારી જમીન ખાનગી કરવાનો મામલો, ત્યારે કલેક્ટર આયુષ ઓકને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ધારાસભ્ય તુષાર ચૌધરીએ સીએમના પત્ર લખી રજૂઆત કરી હતી, ત્યારે કોંગ્રેસ નેતા દર્શન નાયકે પણ રજૂઆત કરી હતી. ત્યારે આયુષ ઓકના સમયગાળા દરમિયાન થયા હતા દબાણો, ત્યાં કલેક્ટરની જે મિલકતની પણ તપાસ થવી જોઈએ તેવું પણ કહેવામાં આવ્યું છે.
ડુમસ ખાતે જે સરકારી સીટ પડતર તરીકેની ત્રણસો અગિયાર ઓબ્લિક ત્રણની સરકારી જમીન છેલ્લા ઘણા વર્ષોથી ચાલી આવેલી હતી. આ જમીનની કિંમત આજે બે હજાર કરોડ રૂપિયાની આસપાસની જમીનની કિંમત હતી. બાવીસ જેટલા લોકોએ આ જમીનની ઉપર ગણોતિયાના નામ દાખલ કરવા માટેની કલેક્ટરશ્રીમાં અરજીઓ કરી હતી. આ અનુસંધાનમાં બે હજાર પંદરના કલેક્ટરશ્રીએ, તત્કાલીન કલેક્ટરે સુઓ મોટો દાખલ કરીને સરકારી હિત જાળવવા માટે સરકારના ફેવરમાં આ જમીન સીટ પડતર તરીકેની છે એમ કરીને વાદીનો પ્રતિવાદીના દાવાને નકારી કાઢ્યો હતો અને લગભગ છેલ્લા દસ વર્ષથી સરકારી સીટ પડતર તરીકે જ આ જમીન ચાલતી હતી. પરંતુ હાલના સસ્પેન્ડેડ કલેક્ટરે બે હજાર ચોવીસમાં ઓગણત્રીસ એક બે હજાર ચોવીસના રોજ એમને બદલીના આગલે દિવસે સરકારી હિતને ગીરવે મૂકીને, લોકોના હિતને ગીરવે મૂકીને, સરકારી નીતિ નિયમનું પાલન કરવાને બદલે, સરકારી કાયદાઓનું પાલન કરવાને બદલે પોતે સુઓ મોટો દાખલ કરીને વાદી તરીકે પ્રતિવાદીના ફેવરમાં જજમેન્ટ કરીને ગણોતિયાનું નામ દાખલ કર્યું. તો આ અનુસંધાનમાં સરકારે સુઓ મોટો દાખલ કરીને એમના હુકમને સ્ટે આપ્યો હતો. આ અનુસંધાનમાં વીસ પાંચ બે હજાર ચોવીસના રોજ હમોને તુષારભાઈ ચૌધરી દ્વારા એક ફરિયાદ કરવામાં આવી હતી માનનીય મુખ્યમંત્રી શ્રી, પ્રધાનમંત્રી, તકેદારી આયોગ અને જીઆરડી વિભાગને કે તાત્કાલિક અસરથી આ કલેક્ટર સીએ જે સરકારી જમીનને જાળવણી કરવાની હોય તેને બદલે જમીનના માફિયાઓ સાથે મળીને જે જે પ્રકારનું રાજકીય આગેવાનની દોરવણી હેઠળ જે પ્રકારનું કૃત્ય કર્યું છે, એટલે કલેક્ટરે નીતિ નિયમનો ભંગ કર્યો છે, એને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ.